એ શું મોય પડે છે? મારું હોય તો બીજા કુવામાં જઈને પડે કે પીવાનું પાણી છે.
એટલે આ કડવા ભાઈ અત્યારના પણ હારું બોલો કે શું મરવા નહીં આવ્યો? હું તો તમારું ભેગો થવા આવ્યો છું.
ભેગો થવા તો ઈ મોય કુવામાં શું હું
એ તો જોતો તો પોણી મુકું પોણી આવું વધારે છે કડવા ભાઈ હો તમારે.
ત્યાં ધરજ હોય કે
હું છે કે બી શાંતિ
નહીં કોઈ વેચ જેટલો ખોડ્યો 18 ફૂટ પાણી જ આવી ગયું તું મારે.
એવું છે? હવે ઉઠે ગયું.
આવા તો ઠોકા રાતે મારે માને છોકરા આ બાવળું દુખાઈ ગયું છે લ્યા.
અલ્યા એ જ કહેતો તો રાતે તો તમે જે પૈસા ઉલાળે ને આખા ગામમાં અત્યારે વાતો થઈ છે કે કડવો પૈસા કે શોથી રૂપિયા લાય આટલા કીઓના ભત્રીજાના વિવાહમાં લાઈટ ડીજે મોકી.
તો લોટ રૂપિયા લ્યા કોથળો ભરી લાયા તો કોથળો અત્યારે ખાલી ગોમમાં જઈને ગલ્લા વાળાને પૂછજે કે છોકરો 500 ની 500 ની લઈને અહીંયા આવતો બરફ ખાવા.
હા અત્યારે આવતો તો ને તાવડું ટેણિયું શારવન મે 500 લઈને નોટ લઈને ફર.
એ બધી 500 નોટો બધી રાતે ઉડાડેલી મારી. આ બાવળું દુખાઈ ગયું છે તે ગરમ પાણી કઈ નાવું છે.
એટલે તો કહું છું કે આખા ગામમાં તમારી વાતો છે કડવા ભાઈ કી rupiya udadaya, rupiya ઉલાળ્યા કી.
અલ્યા હોય એવું લાળે ના હોય હું કંકોડો ઉલાળે.
એ વાત આજે ના ના ખરી વાત છે.
લોટ રૂપિયો છે આપણા પણ.
તમે રૂપિયા જીગર શોથી લાયા ને આટલા બધા, અમારે તો ભાઈ તાકાત નહીં હોય તમારી જેવી.
અરે તાકાત તો કડવા પાણી
વાત સાચી છો.
છે ગાડી ઉપર કોઈ નાશો છું, કોઈ નાશો છું. મારો ભત્રીજો ખુશ થઈ ગયો કે ના મારા ભાઈ ભાઈ પૈસા ઉડાડ્યા.
એટલે થાર ગાડી જોતી લાયા હતા?
એને છેલ્લા કે 35,000 કહેતો હતો. શાલી કવ લઈ લેજે પણ ટાઈમ સર વેરા તો આવી જજે.
હા રૂપિયા તમે લગન કરતી રૂપિયા વધારે ઉલાળે હો.
લાલ પડે કે મારો ભત્રીજો પેન તો ચમ મારી માની છોકર કોથળો ભાઈ ઉડાડી દીધા.
એ નહીં નાખો કે પાછા શું કરવા આવો છો?
નાવ છું પણ ગરમ પાણી મેલ કે ગરમ પાણી,
એટલે આવી ગરમીનું ગરમ પાણી નાવાનું
ગરમ પાણી નાવું પડે ને. આ બાવળો દુખાઈ ગયો છે તમને ખબર છે ને. થોડું પાણી જાળો ને તો મટ.
તે દુઃખ જ કર. રાતે ઓછું જોર કર્યો મંડે તો ઓમ ને ઓમ કરી નોટો ઉડાડો. 500 ની હજાર હજારની શરમ ના આવી તમને?
કોથળામાં એક ડમ્બલ તો હારું 200 નું ભૂલી ગયો, હાથમાં આમ કઈ નાખ્યું ને હારું બધો વસી જઈને પડ્યું છે, કોણ લઈ ગયું એમના એમ આખો થેકલો હતો 5,000 નો.
હવે રાતે તો શિખર ચોહી લાયા તા તે જોર મોડી તું ઓમ ઓમ ઉડા ઓમ કે માર પાસે એક રૂપિયો નહીં. ચોહી લાયા આટલા રૂપિયા?
ગમે ચોથી લાયો લાયો
ચોહી લાયા
અલી ગમે ચોથી લાયો લાયો હું લાયો ને.
ઉશીના પાસીના?
ઓ ગમે તે તારા હું પર આપું
હો તે માર ભાવન કોણ હાલ છે પૈસા પાછા?
હા લે શું નાહી જાય છે ગોમ મેલીને આલી દેવું. વાત કરી છે તે આ ગોમમાં ઇજ્જત રહી જાય કા?
હા,
પૈસા ટાઈમે તો પૈસા હાલશું, હાલ ઇજ્જત થઈ જાય. હા, અલે આડો આડો હું આવું છું. હા,
કશું નહીં હાથમાં, હું આમ આમ કરો છો પણ.
રાતની ટેવ પડી જઈ છે ની.
હારેડો રોધી દીધું, ખાઈ લેજો હજો. ના ખાવાને પેલા સાસ લઈ આવજો.
હા, સાસ લે આવજે,
જો સાસ લઈ આવો. હો,
લાવજે 20 રૂપિયા.
20 રૂપિયા ને રાશે
કશું ને ભાઈ, કોને જોયું છે જે હાથમાં બસ ઉલાડી દીધો. કોથળો હતો એ વેટી નાખ્યો બધો વસી
ગયડા. ના ના, દેખાવમાં ને દેખાવમાં બધું ઉડાડી માર્યું. બાચી લઈને આવું હવે તાણા, બીજું શું થાય?
કે નોમ લે કે કાલ આવી લે અમાર ડોહો.
તમારું નામ લઉં તો પાછી નહીં ઘેર મોકલો કે જો
રાતે ઇજ્જત કેટલી બનાવી છે ખબર છે?
તમારી ઇજ્જત નો મોચીલો વાળે ને ઘરમાં મૂકી આવો જો.
ડોશે એ જલ્દી આવજે, પેલી જોન હેડી પર જવાન છે અને આપણું ઊનું પાણી મેલવાનું નાવાનું છે મારા. હા, જોન હેડી કોઈ ફુંદર મારે મજા આવે. હો મૂડતા તો પૈસા તો કરોબા હોય તો ઉડાડે.
અલ્યા કાળિયા શું વાગા છે અલ્યા? હારું હારું 16 વાગા છે ને. અમારા મલકમાં બટાકો વખણાય છે ને.
કોઈ આવી છે વાઘુભાઈ?
અલ્યા હા ભાઈ આવ.
કોઈ આવી છે?
આ શું વાગા છે અલ્યા? ઢીશમ ઢીશ.
ખબર નહીં?
ના.
તમારી પત્રિકા નહીં? આ તમારા ભાઈબંધ કડવો એના ભત્રીજાની જોન જાય છે ને.
ઓ ભાઈ, એ તો કંકુતરી છે, જોના જ જાય છે.
જમવા નતા ગયા રાતી?
ના.
હા,
નાહી ગયો.
આજે તાણ જોઈન જાય છે.
એવું?
ડીજે ડીજે લઈને જોય છે તાણે.
હા બરાબર. હું હે
ભાઈ રાતે તો તમારા ભાઈ બંને વટ રાખ્યો, કોઈ બંડલે બંડલ ઉડાડે 500 ની 200 ની 100 ની.
શ્યામ 50,000 તો હું એ કે ટેકો કરવો છે, એના ભત્રીજા આવવાના છે, તે 50,000 મારા પાસે લઈ ગયો છે.
હા,
ઓવા ટેકો કરવાનો હતો કા એટલે.
એ કોઈ કંકોળે કરે નહીં. રાતી કોઈ બંડલ ઉડાડે એ 50,000 તો ઉડાડી મેલ્યા લગભગ. રાતે ઉડાડતો તો ને તાણ બધું જ્યું.
હા બધું જોયું. અલ્યા મારા જોને કે મેં તો તને ટેકો કરવા રૂપિયા આલ્યા છે, ઉડાડવા આલ્યા છે
રાતી તો ખરેખર તો પૈસા તો કળવા ભાઈને જ ઉડાડ્યા છે. જો વધાવો એ લઈ લો ને કે પછી બધું બોલે જ.
એવું છે? અલ્યા હું ટેકો કરવા આલ્યા છે કે ટેકો મારા કરવો છે હાલો, તે હું 50,000 આલ્યા છે, ઉડાડવા શું આલ્યા છે?
ટેકો તો પેલા કલાકારો ઉપર થઈ ગયો બધો.
મારા જવું પડશે તાને, એટલે પૈસા લઈ લેવા પડશે, કઈ નેકરી વાળા લાગતા નહીં મને.
થોડા ઘણા વધ્યા એ ધોનમાં લઈ જવા માટે એટલા વળી છૂટશી.
લે હેડ જતા હું.
હા બેટા, ટેકાના બોને કોઈ બંડલ ઉડે? રાતી તો 1500 તો મારા હાથમાં આયા હતા.
તાવ પાડે કે મેં ઇજ્જત બનાવી, કોઈ સાથ આપવા તૈયાર નહીં. ઇજ્જત બનાવી, આવી ઇજ્જત ના હું કરવાની? પેલે જોન પહોંચી,
હા,
એ જોન પહોંચી,
અલ્યા તારી તો હારું ભૂલી જ ગયો. આ રાતે આખી રાત જાગ્યો ને તારી ઊંઘ આવી દીધું છે.
હજુ ના આયા નહીં?
મારું નહીં કાઢવું પડશે ફટાફટ. સાસ લાવી
કોઈ એ સાસે હાલવા તૈયાર નહીં. તમારી ઇજ્જત ન હું કરવાની?
શમ ના હાલે?
ના આલી
અલી રાતી તો ઇજ્જત ના છે, શમ ના હાલે? ગમે તે ગલ્લા જે ફટ દઈને કીધું કડવા બંધ ડોશી જેમ કીએ ને
ગોમ નહીં ઓળખતું હોય મન સૂર્યાની.
કોણ આવી ગઈ? હા, એ સૂર્યન પાસે આપણો એક વિરોધ છે કે એ પાછો જોનમાં આ પાર્ટીમાં નતો, એટલે મારી ઇજ્જત ને ખબર ના હોય, એને ખબર ના હોય એટલે તને પાછી ના મોકલે.
તમે નહીં આવો ચાલશે, હું તો સાસ વગર ખાઈ લેજો. નહીં હેડો ફટફટ જોનમાં જો.
હું નહીં કાઢું એટલે બાવળો દુખાય પણ ચાલશે ઠંડા પણ
ઠંડા પાણી પડો કુવામ જઈ.
તો ભત્રીજો પહેલા છે કે તને જ ઉપાડીને કુવામાં નાખવા. ફટફટ ખાઈ નાખું.
ભાઈ
હા વાઘુભાઈ, તમે એવું સમકાવો છો. આવો
રાતે કોઈક વટ રાખ્યો તમે ગામમાં વાહ વાહ થઈ જઈ છે.
વટ એટલે જો ગોમમાં ભત્રીજાના લગનમાં રંગ રાખી નાખ્યો.
હા
કે કે ના ભાઈ કડવો ભાઈ ખરો વાઘુ તું જોવું તો ગાડી ઉપર સડી ગયું તો ને થાર ઉપર એક છોકરાને તો પેલો કોથરો તો પકડાયો હતો, ઠેલી કહું પકડી રહેજે, હું અહીંથી આમ બાસ્કે ને બાસ્કે આમ આમ ઉલાળું ને પૈસા.
થાર ઉપર. હા
હા બધા હા બાવળો દુખાઈ ગયો, બાવળો દુખાઈ ગયો, આ પૈસા ઉલાળ્યા ઉલાળ્યા.
તારો બાવળો દુખાનો છે પૈસા ઉલાળ્યામાં, મને બાવળો દુખાનો છે કમાવામાં રૂપિયા. તમને ટેકો કરવા આલ્યા તા, ઉડાડવા નતા આલ્યા. સમજ્યા વાત ને? 50,000 રૂપિયા લાવો હડો.
હાલી દેશું એ તો શું મમ્મી
તમે લેવા આવ્યા તા એમ કીધું તું આલી દેવું એમ નતા આલી દીધા.
હાલ દેવું મને હજી તો કાલ રાતે બધું ઉડાડ મેલ્યું છે એમાં.
એ ઉડાડી મેં જોયું, બુડાડી મેં દાગીનો વેચી મારતા ઘેરથી નો પૈસા લીધા વગર જવા નહીં, તારા ઘેર બેહું છું.
અલ્યા એ તો બાવળો દુખાય છે ને હવે શું કામ કરે?
પછી મહારાણી કોઈ
આવો વાઘુભાઈ.
રાતે થાર ઉપર તમે હતો પૈસા ઉડાડવામાં?
ના ના, પૈસા ઉડાડવા હું નથી.
હા વાત મળી હતી ને કે પૈસા ઉડાડ્યા છે કોક.
ઓ ઉડાડે ને ગળાએ ઉડાડે ને અમારે.
હા એ 50,000 મારા હતા, એ લઈ જશે.
આમ દબાવો કે વાત યાર, એ તો બધું પછી હમણાં તમારા પૈસા તો હમણાં ઓર કઈ નાખું છું.
તું દાર જો
ખોટી તમે બનાવેલી ઇજ્જત મારી ખોવો છો.
ઓર તો કરી દીધો રાતે, ઉડાડ ના દીધા.
હા, એટલે તો કહું છું, રાતે ઇજ્જત કેટલી બનાવીને અત્યારે તમે આ બે જો ભેગો થઈને મારી ઇજ્જતની પથારી ગોર કરવા બેઠા છો.
હાપ કાઢવા જવું હાપ કાઢજે, ઓદરું ન સરવા જવું તું મોકરું ન સરવા જજે, પણ પૈસા આલી દેજે 50,000.
એ કોમ કરો, હું જોનમાં જઈને હું આજે તો બસ કોઈ કરું સેટિંગ. હેડો.
ના મેળ પડે, રાતે ઉડાડ્યા છે ને બરોબર ના?
ઉડાડે તો ઇજ્જત એટલી બનાવી, તમે જોવો તો આ બાવળો દુખાઈ ગયો પૈસા ઉડાડ્યામાં ઉડાડ્યામાં. અને મારે માની શકન કાલે ગામમાં, આખા ગામમાં તમે ફરો, મારા વિડીયો કેટલા વાયરલ થયા છે. કડવો ફાર્મ કદી એક્શન સ્લો મોશન
હા હા, 50,000 રૂપિયા આલી દો, પછી સ્લો મોશન કરો. ઇન્સ્ટા વાયરલ થાય ઇન્સ્ટામાં
જોન બધા ઇન્સ્ટામાં પેલું ફેસબુક ને બધું ઘણું આવે છે એમાં.
હું ફાયદો
આલી ઇજ્જત ના બને હારી ગોડી તેમાં આટલી ઇજ્જત બનાવી છે ને તમે યાર. હું એક કામ કરો, જોનમાં જઈને આવું અને પછી પટાવું બધું થાય જો એટલે.
ના, 50,000 રૂપિયા આલી દે પેલા. લે હેડ ઘેર.
કડવાભાઈ લ્યો કંકુતરી.
હા ભાઈ, અંકુતરી આવી.
આવો ખાટા ભાઈ
અને કેવા આવો છો પાછા?
હા, આયો આયો.
દોડતા દોડતા આવજી.
અને રંગ રાખવાનો છે પાછા, પાલટી રાખી છે, લાઈ પાલટી.
એવું રંગ તો આ રાતી નતો રાખ્યો મારો ભત્રીજા વિવાહમાં.
હા હા હા, એવો જ રંગ રાખવાનો છે. હું કીધું
હા બરાબર. ના ના, ચોક્કસ ચોક્કસ અવશ્ય પધારશું.
હો કે?
થોડા ઘણા ઉડાડવા પડશે કે?
હા હા, ઉડાડવાના ને સ્ટેજ ઉપર જ તમને ચડાવી દેવાના છે, એન્ટ્રી બેન્ટ્રી આલીન.
હા, એવું કરો તો.
શું આગુભાઈ? હા, કંકુતરી હાલવા તમે પધારજો કીધું.
હા હા, જોયું.
ચોરી માંગી લાવશો જોયું તે
હા હા,
કંકુત્રીઓ એમને નહીં આવતી, રાતી પૈસા ઉડાડ્યા છે ને એટલે આવે છે કે મારે ઈકણ ઉડાડે કા લહાડો ઘેર. 50,000 લાવો બંધુ લેબડા જઈને 50,000 ના આલે ત્યાં સુધી જોન બંધ પછી લે
છોકરા જોનમાં જઈ આવવા દો, પણ એટલો અવસર હાચવી આવવા દો. અવસર હાચવાઈ જાય પછી તમે તમારે લઈ જાઓ ને આખી જિંદગી ઘેર રાખો હોય નહીં જોઈતા.
લે ભાઈ, ના ભાઈ ના, લે
પેલો અવસર હવે ભાઈઓનો રાગ બગડે વાઘુબા,
હો બગતો
પેલો માર ભત્રીજો પહોંચ્યો લ્યા, જોન લઈને લ્યા.
સામાન બગડે આવા રાગ
લે
અલ્યા પરસ માર પકડવાનું છે લ્યા.
નથાતી ના કરતો હોય તો ગયડા.
અલ્યા વાઘુભાઈ, પણ તમારા પૈસા હાલ દો. અલ્યા પેલી જોન ઊભી રહી છે યાર.
જોન હો ઉભી રહી. હું તને 50,000 રૂપિયા મદદ કરવા આલ્યા તા, ઉડાડ્યા છે.
અલ્યા ઉડાડું કે લ્યા, ચોકન બધા મારા કુટુંબ વાળા નતા ઉડાડતા.
એ તો ઉડાડ, એ તો કમાણી કરે છે, કમાય છે. તારા પટે મુશિયા લાઈન ઉડાડતા નહીં.
એ હું હાલી જો પડશો ના પાડું.
આલી જો, આલી જો, નોકરિયાત છે બધા.
અલ્યા વાઘુભાઈ પેલી જોવાને જાય છે, આપણો ભત્રીજો વાટ જોડે મારા કાકો છે નહીં આવ્યો.
ટીનિયા, એ ટીનિયા, ઓય
હા બાબા,
તરવાર લઈને બોલાય કુ.
તલવાર નહીં બોલાવો, થોડો રસ્તો લાય, ટૂંપો ખાવો છે કહું એટલું કર ને.
શું જાઓ, શું કરું?
પણ વાઘો કામ કર્યું છે, મોડ મોડ કરીને રાતે ઇજ્જત બનાવે છે ને તું યાર વખત મને બંધી બા છોકરા પાંચથી રોટવા બોટવા મંગાવી.
પૈસા ઉડાડ્યા છે, બંધ લેવાનું બંધ ને
મારી ઇજ્જતનો સવાલ હતો યાર. અને અત્યારે કોઈક ભાઈ છે તો
કહું એટલું કર ને, બંધ તું બાંધ, કહું એટલું કરે, પકડ.
પણ હું કરો બંધો છો બાપડો?
મને જવા દે કે મારા ભાઈ પેલે યાર જોન એડિશન જોન ઊભી રહી છે ગોમના ગોદર.
લાય પેલો ધોકો.
હાલ દે યાર પૈસા.
કાલ ટ્રેક્ટર ભરીને ગંજ બજારમાં ઈંડા વેચ્યા આવ્યો છે ને 50,000 ટેકો કરવા આલ્યા હતા, ઉડાડવા નતા આલ્યા. 50,000 લાય ને અહીં જા.
કોઈક ભારી જહે ને તમારો છોકરો વાતો કરશે યાર, છોકરો વાતો કરશે.
હો
ઇજ્જત આ બાવળો દુખાઈ ગયો છે ઇજ્જત બનાય આમો.
હો કરતો
રાતે આમ કોઈ ઉડાડે છે ઉડાડે ઇજ્જત, મોબાઈલમાં કોઈક ભાષણ અત્યારે બંધેલું ભાષણ તો ઇજ્જતની બગાડો થઈ જશે.
હું એક બાવળો દુખાવો મજૂરી કરી કરી મારે 50,000 મેલ પછી જાવ અહીં ઝોનમાં.
એટલે કોને તમે આલ્યા હતા?
વાહ,
તમે હું કા લોકોને આલો છો તને પૈસા અને પછી ઘેર લાઈ લઈને બોધો છો?
ટેકો કરવા આલ્યા, ઉડાડ્યા છે થાળ ઉપર બે.
આ ટેકોમાં તમારો ટેકો નીકળી જો ખાલ.
પણ આવડો મોટો કા ટેકો બંધ્યો છે
બરોબર થઈ.
છોડ દો બાપડા.
હમણાં એકી ધોકે હમણાં ને ઉપર ઘેર
એને જોવાનું ઊભી રહે છોકરા.
તમે તો હું કા લઈ જાઓ છો તાન પૈસા?
એટલે આ મારા ભત્રીજાને ઉડાડવાના હતા, ઉડાડો.
છોડ દો, જોનમાં જવાનું છોડ દો. આ દે કાલ.
આ જોજા પેલું ડીજે મને આમ નાચવાનું હુર સર્યું છે,
કદી બૂટ કાઢે છે તું ઉદા
મને હુર સર્યું છે, ડીજે છે એવું વાગે છે.
નાશે જાવ એકાંત તાર બરોબર નો નાશ આવો નાશે જા.
હા સોળું તો ના હું કે
50,000 મેલ પછી જા.
બધા આવી ગયા છે, ના નહીં આવતા, ઘરધાણી નહીં નીકળતા. રાતે રૂપિયા ઉલાળે છે ને અત્યારે કોઈ ઠેકોણો નહીં. તો ચાલે અલ્યા કળવાજી,
હા
હળો તો મોકલો પેલો ને, હળો જલ્દી, પેલી ઝોન લઈને જવાનું છે પછી કેટલી વાર?
એ તો જ્યાં
હું જ્યાં કોઈ આવી નહીં જો પર બધા વાટ જોઈ રહ્યા છે, મને મોકલ્યો પછી.
જોપો નહીં આવે.
સાહેબ
એ રાતે ઇજ્જત બનાવી ને ઇજ્જત નો હિસાબ આલવા જ્યાં.
એ તો રાતે તો હું તો ભલે પૈસા રૂપિયા ઉલાળ્યા, પણ અત્યારે તો મોકલો હળો.
પણ હવે પારકો પાસેથી પૈસા લાયા તા, એનો હિસાબ તો આલવો પડે કે નહીં? 50,000 લાયા તા પેલા વાઘુભાઈ જોડેથી,
એ તો પછી કેવો હશે, હાલ દેવું હિસાબ. અત્યારે મોકલી દેજો, છોકરી છે રહ્યા.
ખેંચીને લઈ જાય એમના ઘેર વાઘુભાઈ. જો જઈને મનાવો કે બાપા છોડો, એ તો પછી આઈને જે હિસાબ બિસાબ થતો છે હશે ને, ભાઈઓ તો આખા રાગે રાગ તૂટી જાય ને, જિંદગીનું વપરવાનું રે માર તો.
એટલે તમારી વાતમાં મને ખબર નહીં પડતી તમે શું કહેવા માંગો છો. જલ્દી મોકલો હળો.
વાઘુજી આયા તા અમાર ઘેર, તે પેલા જઈને એ રાતે જે ઉડાડે છે ને આમ કઈ બાવળો દુખાડે.
હા એ પૈસા ઉલા જબરા ઉલાળ્યા, જબરા ઉલાળ્યા.
એ કાલ પેલા શિકાર હું વેચી તું હું શિકાર એમને કોક કહેતા તમે તો અભર્યું નતું પૂરું, પણ એમને પૈસા આલ્યા તો અમને ના પૈસા બધા ઉડાડી મારે. હવે પેલો મોણો હિસાબ લેવા આવ્યો કે હું એ તને ટેકો કરવા આલ્યો તો ને તું જઈને ઉડાડી આવ્યો.
એટલે ઉશીના પૈસા લાવ્યા છે ને ઉલાળ્યા છે અને વાઘુજી લઈ જાય એમ ઈવન ઘેર.
ઓવા લઈ જા ઘેર. હવ
આ જબરું આ તો થયું છે. હા, પણ તમારે કોઈ કેવું પડે કે
હું તો વાય ના કહી શકું તોય ના કહી શકું, વોક ઘરનો છે. ના ના, આમાં તો ઘરનો સિક્કો ખોટો છે એટલે કોઈ કીધા જેવું જ નહીં. તમે જઈને ખાલી વાઘુભાઈ એમ કહો કે સોડી મેલા હોજે બંધી દેજો, આખી જિંદગી તમે તમારે એમના ઘેર રાખો.
એટલા રાતે પેલી થાર ગાડી ઉપરથી આમ રૂપિયાના ઉલાળતા હતા, ઉડાડ્યા છે.
તમે એમને સોડાઈને જોનમાં લઈ જજો, નકર અમારે તો રાગ બગડશે આખા જિંદગીનો.
લે હળો તમે હળો, મારાથી એકલો ના માનું તો હળો કહેજો થોડું.
હું આઈને શું કરે? લેડો
લે હવે હું એ કહું, મારા ઓળશા રૂપિયા પોતાના ના હોય ને બીજાના શું પૈસા ઉલાળવાના આવે છે?
ઈ જઈને સમજાવો હેડો, મન તો કોઈ ખબર પડવાની નહીં હોમાં.
તાણે મજૂરી કરીને ઉડાડો.
એ વાઘુભાઈ, અલ્યા જવા દે કે યાર, પેલી જોન ઊભી છે.
હા 50,000 મેલ લે કે પણ
પછા તારે મેલો છું લ્યા, પણ વાંધા આવું છું જોનમાં જઈને આવું પછી.
50,000 મેલો.
અલ્યા તારી હોભળી તી કે હવે સમય ખરાબ આવે, પણ આટલો ઝડપી ખરાબ આવે એ નતું હોભળી. રાતે થારમાં ને અત્યારે લેબડા. રાતી તો જબરો બંડલ.
બંધ થા કહું, કઈ ઇજ્જત કાઢે, રાતે ઇજ્જત બનાવી છે મોડ મોડ.
રાતી તો થારને ગોબા પાડી નાખે એમ કરતા હતા, આમ બંડલ એ બંડલ આખો નાખો.
એક તો બહુનું મોત એ વધુ હોત તો હું તમને એટલાય પાછા આલો હતો, પણ બહુ નતું છે કે 10,000 આમ કઈ નાશું કોથળામાં છે ડાયરેક્ટ થા ફલે બધા વસી પડી છે કે કોણ લઈ ગયું?
પણ હું કા ખિસ્સો ખાલી ને ભપકા ભારે બતાવવા પડે.
અલ્યા ભત્રીજો પૈણે છે.
ક્યાં ભત્રી તો, પણ ભત્રી તો જોવાની તો વાટ જોઈ રહ્યો છે, કાકા તો બોજો છે.
50,000 લઈ જતા મારા પાસેથી ટેકો કરવા અને ઉડાડી મેલ્યા તો થાર ઉપર ચડીને કરે.
એ એ એ એ હા ભાઈ, તું વસી જમીનમાં રજે અત્યારે ખાલી મને છોડવા
રાતી પેલો ના હું શું કરું, મને લે.
ખાલી કે ખાલી પૈસા તો મોજાલું ખાલી કે મારા ભરોસે આલો કે.
રાતી તો પેલો કલાકાર એ હા કળવાભાની મોજ, હા એક તો કળો બતા આખા થારો કી કઈ નાખે, ગોબા પાડી નાખતા.
હા 50,000 મેલો પછી જો
પણ વટ છે રાખ્યો, વટ રાખ્યો ને આખા ગામમાં તો ફરી ફરીને પૂછી જો બધાના મોબાઈલમાં મારા વિડીયો છે.
વટ તો સ્ટેટસ છે ને, સ્ટેટસ જોયા છોકરો ના
છે જો બાવળું દુખાય તો કામ તો મને બોજો છે, હું થોડી એક્શન મારીને બતાવો. જવા દે માર ભાઈ, વાજુ વાજુ.
પૈસા ફેંક તમાશા દેખ.
નહીં વાત આવી.
હવે 50,000 મેલો પછી જો.
હા કડવાબાની મોજ, હા હા કલાકાર ને ત્યાં પૈસા બંડલ આખો 500 નો થાય,
કાકુજી,
આવ.
હા બધી બાજુ આવે
અલ્યા હું કર્યું છે યાર,
હા
સમકાય સમકાય
હું કર્યું છે તમે? છોડજો છોડજો.
શું કરે 50,000?
પૈસા ઉડાડ્યા છે.
એ હમણાં એકથી ધોકેલો બી કઈ આવ્યો.
એ વાઘુભાઈ, બોલવાની મર્યાદા રાખો.
છોડવા દે
મર્યાદા તાર ઘેર તો થા હેટ પછી મર્યાદા.
ઘેર જ જવાનો છું, લઈને જવાનો છું.
50,000 મેલો, 50,000 લઈ જશે બંધેલા ચેલા.
અલ્યા એ તો પછી આવ્યું. એ પેલું ઝોન ઊભી રહી છે.
હું બંધુ છે મારા ખોટા ખાટા દોત થયો કે?
રવા દો કે યાર,
જવા દો કે વાઘુભાઈ,
મારી વાત તો સાંભળો.
પણ હોભળો કે તમે તણ રાતી શું ઉઈ જતા બંડલ ઉડતો તો ઈકણ.
અરે પૈસા મને નહીં ખબર કે અરે આ રીતે પૈસા લાવ્યો છે અને પૈસા ઉડાડ્યા છે.
ટેકો કરવા આલ્યા તા ને ઉડાડ્યા છે.
એવું નતું કીધું અમન પણ.
મગજ નહીં, મગજ નહીં, મગજ ચક માલ ફૂકો છે.
એટલે આપણા કુટુંબમાં બધા ઉડાડતા હતા, મુકો હું એ ઉડાડું.
તો ઉડાડીએ તો રૂપિયા વાળા છે.
સ્ટેટસ બનાવી, સ્ટેટસ ગોમો.
કેટલું ઊંચું બનાવ્યું નહીં બનાવ્યું?
તાણે આ તો બધાના મોબાઈલમાં અનાજ ફોટા ફરે છે.
શું કરવાનું તમારું ટેટસ
ટેટસમાં ટેટસમાં ટોટિયા ભાગી જશે.
ગામનો સરપંચ આવે ને તો એ છોડવા નહીં, ગમે ત્યાં આવે લોડ કરજન.
વાઘુજી મારી વાત તો સાંભળો.
સરપંચ નો પોસ વધારું ઓના ઉડાડે.
વાઘુજી તમે મારી વાત તો સાંભળો.
બોલો, હોભરું છું.
એ ગોડો છે, તમે ગોડા છો,
હું એ ગોડો છું.
તમે નહીં ગોડા, ડાયા છો. પણ મારી વાત સાંભળો, એને સોળો એને વતી હું માફી માગું છું અને જે થવાની બહુ આ વિવાહ પટવા દે, હું બધું પૂરું કરી આલે.
એટલે તું વસી રીસી બોલ.
હું રહું બીજો તો હું કહું તને, હાલ મારે પેલી ઝોન લઈને જવાનું છે ને. ઓ ના, એ તો આ કાકો છે વરણનો
હોદનાર પૈસા નહીં આવે તને બંજો આલે આપડે.
હોદના નહીં યાર,
તને
બરોબર
આ ઓણું બોણું જવા દો ભાઈ.
ના ભાઈ
બરોબર.
છોડ દેવો, પેલા મહેમાન પરોણામાં આબરૂ જાય.
હા રડો ને હોદનાર એટલો હોદનાર રડો ના હાલ તો સોળો
ફાઈનલ
પછી
મેલો તો મોઢું તોડી નાખ્યું તારું. વધારાનો નાટક ચાલે છે,
ઠેલો હાલો.
હવે આપણને કંકુતરી નથી હાલ
આ લેલી છે કે
જવાન કનવાઈ થી હેરો થી ને હેબુ
સાબુ નહીં જોઈનમાં
મેઠાભાઈ રૂપિયાનું પર્સ ઓમને ના હાલતા ને ઉડાડી મારશે.
તો વિવાહ પતવા દો પછી ખબર છે નહીં. હાલ નહીં,
હાલે તો ગોમના ગોદા સુધી પકડવા હાલ
હોભળ્યો, મારે ભત્રીજા કરવાના જ મારે લાઈવ પ્રોગ્રામ કરવાનો.
બંધો હાજર.
પેલી જોન હેડી.
હા.
મગજ નહીં હમુરદું.
હાય
મારી માની સોગન કયો હું કરું? એ વાઘુભાઈ
શું છે?
ખાલી 5000 લાવો ને 50 ના 55 પોકાડી, મારે તો લૂસણો કરવો પડશે કે.
જવાન કનવાઈ થી કમળા એક ધોકેલો બાબુ હટકાઈ ના આલા વાળા. હજી પોસડાનો લૂસણો કરવો છે. પેલો એ હીરોનો વેપારી ઠેવો લઈને ફળે છે કે હંકાત હંકાત સોપલો જમીન વસી જાય છે ને તને બંજો અને હું કઈ જઈશ સાહેબ.